નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 20-4-2024ના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસના ભાવ રૂપિયા 1410થી લઈને 1519 સુધીના બોલાયા, તો જીરુના ભાવ રૂપિયા 3600થી લઈને 4300 સુધીના બોલાયા. ઈસબગુલના ભાવ રૂપિયા 1900થી લઈને 2360 સુધીના બોલાયા. ટુકડા ઘઉંના ભાવ 490થી 602 સુધીના બોલાયા, તો લોકવન ઘઉંના ભાવ 486થી લઈને 515 સુધીના બોલાયા. તલના ભાવ રૂપિયા 2510થી લઈને 2800 સુધીના બોલાયા, તો રાયડાના ભાવ રૂપિયા 870થી લઈને 970 સુધીના બોલાયા. રાઈના ભાવ રૂપિયા 1130થી લઈને 1350 સુધીના બોલાયા, તો ધાણાના ભાવ રૂપિયા 1130થી લઈને 1350 સુધીના બોલાયા. પીળા ચણાના ભાવ રૂપિયા 1085થી લઈને 1220 સુધીના બોલાયા, તો મેથીના ભાવ રૂપિયા 1085થી લઈને 1220 સુધીના બોલાયા. વરિયાળીના ભાવ 930થી લઈને 1700 સુધીના બોલાયા. એરંડાના ભાવ રૂપિયા 1020થી લઈને 1095 સુધીના બોલાયા, તો સૂકા મરચાંના ભાવ રૂપિયા 800થી લઈને 2600 સુધીના બોલાયા. આવા જ સમાચારો જોવા માટે આપની ચેનલ નજર હળવદની ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.